વર્ષા અભિનંદન સ્નેહ સંમેલનમાં ઉપસ્થિત આજના કાર્યક્રમમાં આપણા અધ્યક્ષ બેન શ્રી કૌશલ્યા કુંવરબા, પૂર્વ પ્રમુખ પાર્ટી ભારતીય જનતા પાર્ટી અને તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ ભાઈ શ્રી અશ્વિનભાઈ, આપણા ભારતીય જનતા પાર્ટીના સંગઠનના પ્રમુખ ભાઈ શ્રી દિનેશભાઈ, કિસાન મોરચાના પ્રમુખ અનિલભાઈ, સ્ટેજ ઉપર ઉપસ્થિત ઇન્ચાર્જ હમણાં જ જે પ્રમુખ બન્યા છે એવા ભાઈ શ્રી મોક્ષી રાજુભાઈ, બંને જે પાર્ટીના મંત્રીશ્રીઓ, મહામંત્રીશ્રીઓ અને ગોલવાડા જિલ્લા પંચાયતના આપ સૌ જે મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા છો તેવા ભાઈઓ અને બહેનો, આપ સૌનું હું આ તબક્કે દિવાળીના નવા વર્ષના ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. જય હિન્દ, જય ભારત.